અમરેલીના સાવરકુંડલા APMCમાં હરાજી બંધ કરવામાં આવી. ધર્મકુળ કોટનના પ્રોપરાઇટરને અસભ્ય વર્તન કરવા બદલ માર્કેટિંગ યાર્ડના ઇન્સ્પેક્ટર દ્વારા નોટિસ આપવામાં આવી હતી. ખેડૂત કાંટે વજન કરાવવા ગયેલ તે દરમિયાન અસભ્ય વર્તન કરવામાં આવ્યું હતું, તેની ફરિયાદના આધારે નોટિસ આપવામાં આવી હતી. વેપારીને નોટિસ આપતા યાર્ડના વેપારી મહામંડળ દ્વારા હરાજી અચોક્કસ મુદત સુધી બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો. ખેડૂતો કડકડતી ઠંડીમાં ગત રાતથી પોતાની જણસ લઈને હરાજીમાં આવ્યા છે, ત્યારે વેપારી મહામંડળે હરાજી બંધ રાખવા નિર્ણય કર્યો હોવા છતાં APMC દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવી ન હતી. જાહેર હરાજી બંધ રહેતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા હતા.
અહીંયા આવ્યા પછી સવારે આ વેપારીનું ખબર પડી કે અહીંયા હડતાલ છે વેપારીની. મુદ્દો ખેડૂતો પાસે જાણતા મુદ્દો એવો છે કે એક ગાંહડીના ટેકાના વિવાદમાં વેપારીને નોટિસો આપ્યું છે, એટલે વેપારી હેઠે ભરાણા છે કે ભાઈ અમારો મુદ્દો નથી ને આવું આપવાનું કારણ શું? તો આનો અર્થ એ થાય ખેડૂતોને ને વેપારીને આમ આમાં કરવા. વેપારીને ટેકો કરવાની 40 કિલાની ગાંહડીથી વધારે હોય તો એ ટેકો કરવાની એને શરત છે, એટલે એણે ટેકો કરવાનું કીધું. તો ટેકો કરવાને બદલે આ બે ખેડૂતોને ખોટા ઊભા કરી અને એની પાસે ફરિયાદો કરાવી. ત્યાં મુદ્દો જ નથી કાંઈ.
રામગઢથી સિંગ લઈને આવ્યો છું. અમને કોઈ હાજે ના નહોતી પડી કે તમે સિંગ ન ઉતારતા. તો યાર્ડનું જે કાંઈ હોય પણ ખેડૂતને તો એને માલ હું કામ અહીં ઉતારવા દેવો જોઈએ? જે કાંઈ મુશ્કેલી હોય પણ ખેડૂતના માલની હરાજી કરો તો.